તો બીજી તરફ સુરત પોલીસ કમિશનર અનુપમ ગહેલોતનું પણ ફેક ફેસબુક મીડિયા રિક્વેસ્ટ આવે તો રિપોર્ટ કરો હર્ષ સંઘવીની ફેસબુક ઇન્સ્ટાગ્રામના માધ્યમથી અપીલ છે તો સુરત પોલીસ કમિશનરના નામે પણ ફેક ફેસબુક આઈડી છે તેમજ સુરત શહેરમાં નામાંકિત લોકોના નામે ફેક ફેસબુક આઈડી બનાવવામાં આવ્યા છે ફેક આઈડી બનાવી લોકો પાસે રૂપિયા માંગવામાં આવે છે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર પ્રખ્યાત હસ્તીઓ પ્રભાવશાળી લોકો અથવા પ્રખ્યાત ઉદ્યોગપતિઓની નકલી પ્રોફાઇલ્સની મોટી સમસ્યા છે આવા ફેક એકાઉન્ટ બનાવવા પાછળ અલગ અલગ કારણો હોઈ શકે આ પ્યોર પ્લે પેરોડી એકાઉન્ટથી માંડી અને તોફાન અથવા ગુના કરવા અથવા નાણાકીય છેતરપિંડી કરવા માટે બનાવેલ એકાઉન્ટ સુધીની શ્રેણી હોઈ શકે છે આવા કેટલાક એકાઉન્ટ લોકપ્રિય સેલિબ્રિટીના ચાહકો બનાવવામાં આવે છે લોકપ્રિય વ્યક્તિત્વની છબીનો તેમના પ્રોફાઇલ ચિત્ર તરીકે ઉપયોગ કરવા ઉપરાંત કેટલીક નકલી પ્રોફાઇલ્સ નિકટતાનો દાવો કરવા અને તરફેણ મેળવવા માટે મૂળ સામગ્રીને મોફ કરીને સેલિબ્રિટી રાજકારણીના ચિત્રમાં તેમની પોતાની છબી પણ ઉમેરવામાં આવે છે